ગાંધીનગર જિલ્લામાં આવેલ કલોલ તાલુકાના ઈસંડ ગામની વિધવા મહિલાની આપવીતી. આ બાબતે અને સમગ્ર મામલે સત્ય હકીકત શું છે તે છે તપાસનો વિષય. સત્ય હકીકત શું છે તે તો તપાસ બાદ જ ખબર પડશે. આ વિધવા બહેનના કહેવા મુજબ સાસરિયાઓના માનસિક અને શારીરિક ત્રાસ તેમજ હેરાનગતિ મીડિયાના માધ્યમથી આ વિધવા મહિલાએ સરકાર સમક્ષ મૂકી છે, જે આપ જોઈ શકો છો. એક કહેવત છે કે ખારા ટોપરા જેવી દાનત છે. આ વિધવા બહેનના કહેવા મુજબ આ વિધવાની કળિયુગની નરાધમ સાસુ ને કળિયુગની નરાધમ નણંદ તેમજ તેઓના ફઈ અને કળિયુગનો નરાધમ ભાણેજ ને તેની વહુ વળી મામાની દીકરી, માસીની દીકરી, આ બધાની મિલીભગતથી આ વિધવાની મિલકત તેઓને પચાવવી છે અને તે મિલકત છીનવી હડપ કરવી છે. 2018માં આ વિધવાના પતિનું મૃત્યુ પછી આ હેરાન કરનાર લોકોએ આ વિધવાની મિલકત પચાવવા આ વિધવાને હેરાનગતિ કરી કરવામાં આવેલ છે. વિધવાના સાસુના ત્રાસથી તે વિધવાના સસરાને ઘરડા ઘર જીવન સંધ્યામાં રહેવાની ફરજ પાડવામાં આવી છે. આમ તે વિધવાના સસરાની મિલકત પણ તેઓને પચાવવી છે. આ ભોગ બનનાર વિધવાની મિલકત ઉપર આ સામેવાળાઓ હાલ જીવી રહ્યા છે તેવું આ અરજદાર વિધવાનું કહેવું છે. વિધવાને હક મળે અને ન્યાય આપે તેવી મીડિયાના માધ્યમથી આ વિધવાબાઈએ તંત્રના અધિકારીઓ ને પદાધિકારીઓને વિનંતી કરી છે. આ બાબતે અને સમગ્ર મામલે સત્ય હકીકત શું છે તે છે તપાસનો વિષય. સત્ય હકીકત શું છે તે તો તપાસ બાદ જ ખબર પડશે.
હું શુક્લ ભાવનાબેન પ્રદીપભાઈની વિધવા પત્ની છું અને ગોળ ભાવનાબેન છોટાલાલની પુત્રી છું. અને હું પરણીને આ ઘરમાં હું મારો પતિ મને લઈને આવ્યો છે અને હું અહીંયા 65 વર્ષથી મેં મારા સાસુની મેં સેવા કરી છે, પણ અત્યારે આ લોકો અમને હક આપવા માગતા નથી. અને આમાં આ મારા સાસુને મારા નણંદ અને અમારા ભાણીઓ એ બધાને પચાઈ પાડવું છે અમારું, અને અમારો હક આપવા માગતા નથી. અમે છોકરાઓનો હક તો અમે માગીએ ને, અને હું એમની પત્ની છું એટલે હું તો ભાગ તો માગું ને મારા છોકરાઓ માટે. એ તો સારું છે કે મારા ભાઈ ભાભી કોઈ છે નહીં તો હું ત્યાં રહું છું, ન પછી મારે તો હક માગવો જ પડે ને. મારે મારો હક જોઈએ છે. અને મેં 65 વર્ષથી મેં મારા સાસુને જીવરાજ મહેતામાં મેં સેવા કરી છે. આંખે મોતિયા પણ મેં ઉતરાયા છે અને જોડે જોડે હું રહી છું. તો અત્યારે અમને જેમ ફાવે એમ બોલે છે. અને 50,000ની પણ અમને એ કર્યું છે, 50,000ની પણ અમને આરોપ મૂક્યો છે અને તાંબા પિત્તળના વાસણો વેચી માર્યા, એવી રીતે અમને આક્ષેપો મૂક્યા છે. આવું બધું ન ચાલે ને. અમારો હક જોઈએ છે. તમે અમને ન્યાય આપો અને અમારો હક આપો. અને મારા સસરાને પણ વગોયા છે, મારા પતિને પણ વગોયો છે અને અમને પણ વગોવા માગે. રોડની જમીન છે મારા સસરાના નામે, એમાં એ મારા સસરાના નામે છે, એટલે એ જમીનને પણ કોઈ એ કરવાનું નથી.
કોઈએ વેચવાની નથી, કોઈને હાલવાની નથી અને અમારો અમારો હક લેવાનો છે. સેવા સસરાની સેવા તો મેં કરી છે. શંકર બાપા હતા, એ માંદા હતા તોય પણ હું મારા સસરાને લઈને હું ગઈ છું. અને મારા જયપ્રકાશભાઈ મૂકી ગયા હતા રેલવે ટાવર બસ સ્ટેન્ડે, અને હું મારા ઘરમાં અમદાવાદ જઈને મેં એમની સેવા કરી છે. અમારે આ મકાનમાં પાડીને નવેસરથી બનાવવાનું નથી. અમારી મંજૂરી વિના, અમારી સંમતિ વિના અમારે આ મકાનને કંઈ કરવાનું નથી અને જો કંઈ કરશે તો એની આગળ કાર્યવાહી કોર્ટમાં જશે.
આમાં મારો બી ભાગ છે. મારું હજુ નામ કમી થયું નથી. અહીંયા જ ચાલે છે મારું, મારા સાણંદમાં ચાલતું નથી. એમાં એ મીનાક્ષીએ એવું કીધું હતું કે તારી પાસે મરી જાય એટલે તારા પપ્પા ભાઈઓ બધા જેલમાં જાય એવો અધિકાર આપ્યો હતો. અને મારું ટેબલ પપ્પાએ લઈ આપ્યું છે, ખુરશી ટેબલ, એ બી અંદર હંતાડેલું છે, એ બી અમને કોઈને આપતા નથી. હવે એવું કહેવા માગે છે કે કોઈનું નથી આ ઘર, તમારે જ લેવાનું છે, એવું વિનંતી કરી રહ્યા છે.